ચોટીલા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો છે, જેને લઈને વાહન ચાલકો ભારે હાલાકીમાં મુકાઈ ગયા છે. અમદાવાદથી રાજકોટ વચ્ચેના આ મુખ્ય હાઈવે પર ખાડાઓ પડી ગયા છે, જેને કારણે આ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. હાઈવે પર મોટા મોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જાળવી જાળવીને વાહન ચલાવવું પડતું હોવાથી હાઈવે પર વાહનોની લાંબી કતાર લાગી ગઈ છે. સ્થાનિકોનું માનીએ તો ચોમાસામાં આ રોડ પર અવારનવાર ખાડા પડી જાય છે અને તંત્ર દ્વારા માત્ર માટી ભરીને ખાડાનું પુરાણ કરી દેવામાં આવે છે, જેથી ફરી વરસાદ આવે એટલે ત્યાં ફરી ખાડા પડે છે અને જો ભારે વરસાદ હોય તો ત્યાં મોટા મોટા ખાડાઓ પડી જાય છે, જેથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. આવી સ્થિતિમાં પોલીસ પણ લાચાર બની જાય છે. ટોલટેક્સ ભરવા છતાં હાઈવેની આવી સ્થિતિ કેમ થઈ જાય છે તેને લઈને વાહન ચાલકો સવાલ કરી રહ્યા છે. રોડ પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોને પડતી મુશ્કેલી, વાહનોમાં થતું નુકસાન, બગડતું ઈંધણ અને બગડતા સમય માટે કોણ જવાબદાર તેવો સવાલ તેઓ કરી રહ્યા છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
કેવડા ખાડા પડી ગયા, કોઈ સાંભળવા વાળું જ નહીં ગાડીઓના. અરે અહીંયા બગોદરા તો જુઓ કેવો ટ્રાફિક ને કેવા ખાડા ને ગાડીઓને કેવડો નુકસાન થાય છે, જોઈન્ટ લાઈન તૂટી જાય.
કેવો રસ્તો?
આ કાંઈ ઘટે જ નહીં રસ્તામાં, કઈ બાકી જ નથી કાંઈ રસ્તામાં.
સરકાર કેવો રસ્તામાં કામ કરે છે?
હાવ ખરાબ, હાવ ખરાબ.